હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી એના માટેનો બીજો તબક્કો આવી ગયો છે. જો એની પહેલાં ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એના માટે સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ તારીખ આઠ પાંચ બે હજાર પચીસની જાહેરાત, ઉમેદવાર માટે કોલેટર મેળવવાની સૂચના પણ આવી ચૂકી છે. બીજો તબક્કો એકથી પાંચ કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ બે હજાર પચીસના નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચ ઉમેદવારોએ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસથી તારીખ જે ખુદ એમને મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલેટર ઓનલાઈન મેળવવાના રહેશે. અને જે જનરલ મેરિટ નંબર એકથી ત્રણ હજાર સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે પ્રથમ તબક્કામાં બોલાવેલ હતા. ત્યાર પછીના જનરલ મેરિટ નંબર ત્રણ હજાર એક પછીના ફાઇનલ મેરિટ યાદીમાં સમાવિષ્ટ તમામ ઉમેદવારો ઓનલાઈન કોલેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ બે નવ બે હજાર પચીસથી તારીખ ત્રણ નવ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલેટર માટે દર્શાવેલ છે. પરંતુ જે કેટેગરીમાં જગ્યાઓ પૂર્ણ થયેલ ગયેલ છે તે કેટેગરીના ઉમેદવારોએ કે જેઓએ બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા ઉમેદવારોને કોલેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈપણ પ્રકારે કોલેટર મોકલવામાં આવશે નહીં. આ જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવારે જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ હશે તો જિલ્લા પસંદગી આપવામાં આવશે, જેની સર્વ મિત્રોએ નોંધ લેવી. ખાસ ઉમેદવારો જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી ભરતી પ્રક્રિયા ઉપર વેબસાઇટ ઉપર જોતા રહેવું. મિત્રો, હવે એની પહેલાં ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.